નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે વાત કરવાની છે વ્યક્તિ પરિચયની અંદર એક એવા ગઝલકારની જેની દરેક પંક્તિ આપણા મોઢે આવતી જ હોય છે અવારનવાર અને ખૂબ ગમે છે લોકોને. પણ એ પહેલાં વાત કરી લઈએ કે આજે ભારતના સૌપ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલજીનો જન્મદિવસ છે. એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે રામપ્રસાદ બિસ્મિલ્લા, અશફાક ઉલ્લા ખાન એમની પુણ્યતિથિ છે. તો આવા શહીદોને આજે આપણે શ્રદ્ધાંજલિ આપી અને સતસત વંદન કરીએ છીએ. હવે વાત કરીએ આજના વ્યક્તિ પરિચય. આજે વ્યક્તિ પરિચયની અંદર એક ગઝલકારની વાત કરવાની છે. એની ફક્ત હું બે પંક્તિ દોરાઈશ, એ બે પંક્તિ દોરાઈશ ત્યાં જ તમને ખ્યાલ આવી જશે કે આજે આપણે કોની વાત કરવાના છીએ. પંક્તિની શરૂઆત કરીએ તો કે કદમ અસ્થિર હોય જેના રસ્તો જડતો નથી, કદમ અસ્થિર હોય એને કદી રસ્તો જડતો નથી, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આગળ હજુ જે બીજી બે પંક્તિ બહુ મહત્વની છે કે તમારા મનને જીતી લો, તમારા મનને જીતી લો તો હું માનું સિકંદર છો, તો હું માનું સિકંદર છો. અને હવે જોજો કહેશે કે નહીતર દિગ્વિજય ઉચ્ચારવામાં શ્રમ નથી પડતો. આ જેની ગઝલની પંક્તિઓ છે એવા ગઝલકારની વાત કરવાની છે. અને હજુ બીજી બે ગઝલની પંક્તિ વાત કરું તો એ તમે બધા જ બોલતા હો છો કે પરિચય છે મંદિરમાં મારો દેવોને, પરિચય છે દેવોને મારો મંદિરમાં અને મસ્જિદમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ સાનું કોઈથી, નથી મારું વ્યક્તિત્વ સાનું કોઈથી, તમારા પ્રતાપે બધા ઓળખે છે. આજ જે ગઝલ સંગ્રહની અંદર એક બહુ સુંદર પંક્તિ આવે છે એની વાત કરી લઉં કે તબીબોને કહી દો, તબીબોને કહી દો માથું ન મારે, દર્દ સાથે સીધો પરિચય છે મારો. હકીકતમાં હું એક રોગી છું જેને, હકીકતમાં હું એક રોગી છું જેને બહુ સારી પેઠે દવા ઓળખે છે. આવો જેનો ગઝલ સંગ્રહ છે અને જેની આવી ગઝલ પંક્તિ છે એવા શૂન્ય પાલનપુરી જે ઉપનામથી પ્રચલિત છે અને જેમનું પૂરું નામ અલી ખાન ઉસ્માન ખાન બલોચ અને જે શૂન્ય પાલનપુરીના ઉપનામથી વધુ જાણીતા છે તેવા ગુજરાતી ભાષાના ગઝલકારની વાત કરવાની છે.
તો તેમનો જન્મ અમદાવાદના લીલાપુર ખાતે થયો હતો. તેમનો જન્મ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો ને બાવીસના રોજ થયેલો. એમણે જ્યારે પોતાનું જે શિક્ષણ છે એ પાલનપુરની અમીરાબાઈ મિડલ સ્કૂલની અંદર તેઓ શિક્ષક તરીકે પણ કાર્ય કર્યું હતું. સાથે વાત કરીએ તો તેઓ સોળ વર્ષની વયે ગઝલ લખતા થઈ ગયા હતા અને ઓગણીસો ને તેત્રીસ ચોત્રીસમાં તેઓ જ્યારે જુનાગઢ ગયા હતા ત્યાં તેમને પાજોદના દરબારમાં ઇમામુદ્દીન મુર્તઝા ખાન બાબી રૂસવાને મળ્યા અને તેના ત્યાં મુલાકાત અમૃત ઘાયલ સાથે થઈ અને તેમણે શૂન્ય ઉપનામ આપવાનું સૂચન કર્યું હતું. શૂન્ય પાલનપુરીની એમની સાહિત્ય સર્જનની વાત કરીએ તો તેમના સર્જનના છ ગઝલ સંગ્રહો છે અને અનુવાદનો સમાવેશ થાય છે. છ ગઝલ સંગ્રહની વાત કરીએ તો એની શૂન્યનું સર્જન, શૂન્યનું વિસર્જન, શૂન્યનું સ્મારક, શૂન્યના અવશેષ, શૂન્યની સ્મૃતિ અને શૂન્યનો વૈભવ, આ એમના ગઝલ સંગ્રહ છે. અને એમના બે અનુવાદ છે, ખૈયામ તથા રૂબૈયાત. આવા ગઝલ સંગ્રહકારનો સત્તર માર્ચ ઓગણીસો ને સિત્યાસીના રોજ પાલનપુરમાં અવસાન થયું હતું. આવજો મિત્રો, આવતીકાલે ફરી જ એક આવા નવા વ્યક્તિ પરિચય સાથે મળીશું. આવજો.